તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડાની સુપ્રભાત. હે, કેમ છો? મજામાં? હે એવા માટે કીધું કે કારણ કે સુપ્રભાત નથી, રૂંઢાનો ટાણું થઈ ગયું છે અને આજ વરસાદે છે ને સવારનો એમ થાય કે રાહત લીધી છે કે એવી વાવડ થાય કે દેહમાં એ ઉઘાડ થયો એવું લાગે છે. ને અમે કે અહીં થાય તો બપોર પછીનો અહીં ઉઘાડ છે, કે વરસાદને કંઈ છે નહીં. અને વાતાવરણ પણ એવું ને એવું છે, પણ અત્યારે કંઈ વાંધા જેવું છે નહીં. અને જશોદાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા ભણીને બેન?
હા, આવી ગયા.
હા.
આવી ગયા.
આવી ગયા. અને હું નામ બેન તમારું?
આઈસી.
આયુષી. આયુષી બેન, તમે ભણવા કેમ નહોતા ગયા? અચ્છા, એવું છે કા. અત્યારે જો ને આ કૂતરા ભાઈ અહીંથી નીકળી ગયા છે કે એમને એમ થાય કે અહીંયા રહે, વરસાદ પડે ને એટલે અહીંયા ને અહીંયા રહી જાય છે, પછી બહાર આવતા છે નહીં. અને ઓફિસનો દરવાજો બંધ કરી દીધો, નકર એને અંદર જ રહેવું ને અંદર કરી દે પૂરેપૂરું ભેહાણ. તો અત્યારે જો આ ઝાડવાનું રૂપે જો બહુ મસ્ત મસ્તીનું આવે છે ને, એક નંબર. ને અત્યારે આપણે ધનુરાજાને ઠાકી દીધી. જય શ્રી કૃષ્ણ દિવ્યા. એ કામ કરી રહ્યા છે પગથિયાનું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો?
મજામાં જશો કા?
સવારનું કામ રોંઢે થઈ રહ્યું છે.
હા, સવારનું કામ રોંઢે થઈ રહ્યું છે. બીમાર હતા કા?
બીમાર હતા ને બાકી વરસાદ હમણાં પોરો દીધો ને ત્યાં
હા હા. આ જો આ પગથિયા છે ને મૂકતી જાય છે એટલે આ સ્લીપ ના મારે એ રીતે. તો સરસ, ગુડ જોબ, તમારું કામ મને ગમ્યું કારણ કે સરસ. ને આ જો વરી જાય, જોઈ લ્યો શું કરી લેવાનું. હાલો હાલો બાર આવો. ને જો વાતાવરણ જો આમ તમે, વાતાવરણ પૂરેપૂરું છે ને વરસાદ આવે ના આવે એવી રીતે છે. હવે જોઈ ને આવી અહીંયા બધા શું કરી રહ્યા છે. તો જો શેરડી નાખી ગયા છે હેજામાં, આપણે દૂધ ભરી આવ્યા છે. જય માતાજી.
જય માતાજી.
એમ મજામાં?
મજામાં.
મજામાં છો ને?
ભાઈને આવડતું નથી.
હા.
કોડોકરના ફાફા મારા કરે સ્કૂલે.
જય માતાજી આનંદભાઈ.
જય માતાજી સાહેબ, જય માતાજી.
કેમ મજામાં ભાઈ?
બહુ મજામાં. એ ને વરસાદની હવા હું ખાઈ ગઈ ભાઈ.
હવે હું ખાઉં છું. હા, ને જો પાર્સલ આનંદભાઈ ભરી દીધા છે અને હવે ભરવા જવાની તૈયારી કરે છે. હવે પણ એ મૂકી દે હતા કા આનંદભાઈ તમે?
હો, મૂકી દીધા ભાઈ.
ભત્રીજો ભરશીએ ને હવે?
પાત્રી જવી ભાડે.
ભાણેજ ભાણેજ ભરીએ કા? હા છે ને, ભત્રીજો સવારે તમારે ભરે કા?
હા.
સરસ, લ્યો હાલો. તો જય.
આપી દીધા.
અચ્છા, એવું છે. જય માતાજી મગુબેન, કેમ મજામાં બેન? અચ્છા, સારું સારું, લ્યો હાલો. તો અત્યારે જો ભાઈ ભેહું છે ને આમ બધા પાઈ રહ્યા છે. આ સાઈડ બધું પવાઈ ગયું. અને લખુભાઈ રામ રામ, મજામાં? તો બસ મજા મજા હોય તો ભાઈ. અને જો હા ઓ હા હા, અને અમારા કમલેશભાઈ, કમલેશભાઈ જય, કમલેશભાઈ દેખાતા નથી આ ભેંહા કરતા. જય માતાજી ભાઈ, કે મજામાં ભાઈ? આ ભેં એટલી મોટી છે તો કમલેશ તુંય નથી દેખાતો. ભાવનગરી કા? આપણે ભાવનગરી કે અહીં જાફરાબાદી, જાફરાબાદી ભાઈ બફેલો. અને જો અહીંયા બધી પાવાનું કામ ચાલુ છે અને હજી અહીંયા પાવાની બાકી છે આ લાઈનને આખી. ઉપર પોચા પગે ચડી જાય કારણ કે બહુ તોડવામાં હે ને આમાં પડીને તો લાચા વાચા વગરના થાહું. તો જો આખામાં મૂકી દીધું અને જો વાતાવરણ. એટલે હવે અહીંયા શું કરી રહ્યા છે ઘરમાં? મારા માના દર્શન નથી આને, તો એ તો કંઈક નવા જૂનું કરે છે. આ પગ લુવા જરૂરી છે, નકર આમાં કંઈક આપણે સાંભળવું જરૂરી છે. સંભળાવી દે કારણ કે તમારે બધાને રખડવું અને અમારે હું પોતામાં તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જીવો. અને આજે એકેશ પોટલા બહુ જાજા લઈ ગયો. એકેશ આમાં બધામાં હું
આમાં ખારી છે, બટર છે, ચેવડો છે, કેળા છે, એ બધું છે.
આ બધું છે.
હમ હમ સવારનો નાસ્તો, મોર્નિંગ નાસ્તા હે, મોર્નિંગ
મારે શેરનો માલ આવ્યો. મમ્મી કહેવાય કા આને?
મોર્નિંગ નાસ્તા કહેવાય એમાં, મોર્નિંગ નાસ્તા.
હા, ભૂખ લાગે તો ખાવાનું ના હોય. આ એ મસ્ત છે,
એ તીખા મીઠા ચેવલા હે, તીખા મીઠો.
તીખો મીઠો, લહણીયો નહીં.
તીખો મીઠો જો નહીં, લસણનો ચેવડો નહીં, તીખા મીઠા. અને આ ચણ ને બધું તું સવારની તૈયારી કરે છે?
આ હું સવારની તૈયારી કરું, ખાઈ રહી ને એ આજ તને બે દિવસે મગાવતી હતી, હોય મગાવવું.
હમ હમ
મને ખબર છે તમે બે ત્રણ દિવસ લઈ આવો નહીં.
હમ
પછી હવે આજ તાર બાપ લઈ આવ્યા બધા મોટલા ખીચડીનો સામાન લઈ આવ્યા અને સૈનો લઈ આવ્યા.
અચ્છા, હા,
તે કામે એનું ફેરવીને ભરી લઉં ને મારે સવારમાં કાઢી લઉં.
હમ સરસ. લ્યો હાલો, તો જો જુવાર અને બાજરો બે મિક્સ કરીને કબૂતરને સવારે આપે છે.
બાજરો બે એટલે છે ને આ સેટલા સારું બાજરો તો લઈ જાઉં તાતા છે ને બાબુડા આને રહેવા નથી દેતા બાજરા નહીં, બાજરો ખાઈ જાય ઓલા બિસાડા આવતા આવે ને તાતા.
હા, હમ હમ હમ
બાકી ત્યાં થોડુંક સુમાહું છે ને એટલે એમ બધું ખાય છે.
હમ બધું આવે. અને હવારમાં ભાઈ મારા ટેરેસ ઉપર કબૂતર બહુ આવે. સીધી ભાષા, મારા મન ભાષામાં બાબુડા બાબુડા, હે બાબુ, હે બાબુ.
એક વાઈટ જોતા હોય મારે, જરીક મોડું થઈ જાય ને વાઈટ જોતા હોય મારે.
હા, એવું હોય.
હા.
સરસ લ્યો, એ ધર્મનું કામ છે તો આ દેવું જરૂરી છે. હવે તમને જ્યાં ટેરેસ ઉપર જઈ અને બતાવું કે તાપી મૈયાનું વ્યૂ, કારણ કે પાણી ઉપરવાસમાં સારો વરસાદ છે તો એના પરથી છે ને બહુ મસ્ત દેખાય છે. તો આપણે જઈએ. વાટ ભાઈ, દેખો જો મસ્ત વાતાવરણ છે.
શું તાપી મૈયા જો રોજ હું તમને દેખાડતો હોઉં ને એનાથી એ વધારે લાગે તો તમે કમેન્ટ બોક્સમાં કહી દેજો. આ પાણી અહીંયા નહોતું, આ ઓલું ખડ દેખાય ને ત્યાંથી ઓલી સાઈડમાં બોટ ને છે ને એ બાજુ હતું, આ સાઈડ હતું નહીં, પણ આ પાણી એટલું બધું આવી ગયું છે જો. ને સામે છે બોમ્બે વડોદરા વાળો આપણો હાઈવે, નેશનલ હાઈવે 8. તો જો તાપી મૈયાના મસ્ત મજાના દર્શન, જો બોટવાળા આ દર્શન કરવાની તો ભાઈ મજા જ અલગ. આ જીમનું મારું સામાન જો તો ખરા કંટાઈ ગયું છે, હમણાં કોઈ યુઝ જ નથી કર્યો અને વેરુંય નથી ને ઉકલતુંય નથી, સીધી ભાષામાં કહી દઉં તો. ને આ ડીશ અનિલભાઈની એક છે ને એક અમારી છે, બે ડીશ નથી, પણ અનિલભાઈને નીકળી ગયા છે દેરોદ એટલે. અને જો આ મને તો વ્યૂ તમને દેખાડવાની મજા આવે છે. હાલો તો બહુ લાંબી વાતો કરવી નથી ને થોડોક નાસ્તો કરી લઉં ને પછી નીકળી રખડવા. અત્યારે જો વરસાદ બંધ છે ને તો નાસ્તો કરવાનું મન થયું છે ને મને છે ને સ્પેશિયલી વડાપાઉં ખાવાનું મન થયું છે, તો વડાપાઉં ખાવા જઈ રહ્યા છે. અને જો અત્યારનું મસ્ત મજા સુરત દાદા છે ને થોડા થોડા દેખાય ને તો મજા આવે છે. ને કેહુરભાઈ રાઇડિંગ કરે છે ને આ બાજુમાં જોતા પાણીનું તળાવ ભરાઈ ગયું છે. તો કેહુરભાઈ મજામાં ભાઈ?
મોજ મોજ હો ભાઈ.
બસ, તો કેહુરભાઈ ને અમે નીકળી ગયા છે અને અહીંયા ચારે બાજુ બુકિંગ બુકિંગ ને બુકિંગ, બુકિંગમાં પાણી ભરાણા છે. તમને આગળ કીધું એમ કે સિટીમાં ભાઈ થોડું ઘણું હોય ને તો એ જબરું પાણી દેખાય, એના જેવી આ બધી વસ્તુ છે. તો આમ પાછો અમારે ઘર બાજુ જાય, આ પાછો નવો ટીપી ને આ બધા છે ને નવા બુકિંગ છે ને નવા નવા મકાન છે, આ બધા થઈ ગયા છે. વ્રજ સોરી વાણી વિલા. અને અહીંયા જો આ બને છે. અને આ જે આ સાઈડ નો બધો કોરો પટ્ટો પડ્યો, આ બધાનો વેલા મોડો વારો છે ના કેવુરભાઈ? એટલે જો આ પાણી ભર્યું. અહીંયા જો બુકિંગ ની ઓફિસ.